અત્યારમાં હું ફોનમાં મથો છો? આમ દાણો દલાઈ આવો.
હે, અત્યારે હું રણજીતભાઈ ફોન આવ્યો.
હાલો સુમિતભાઈ, નિકુલભાઈ ની વાડી આવો તો કામ છે કાયમ કા. હવે તો ચો નિકુલભાઈ, આ મોટરસાયકલ હું લેવા વેચું?
મોટરસાયકલ નું વજન વધારે છે અને અમાર બે ભાઈ નો વજન ઓછો છે.
કેમ?
મોટરસાયકલ આગળ આવી જાય, આમ બે ભાઈ પવનના પાછા પડી.
તો તો તમારે મોટરસાયકલ વેચી જ દેવું પડે.
હું રણજીતભાઈ ફોન કર્યો તો.
સુમિતભાઈ, આ નિકુલભાઈ મોટરસાયકલ વેચવાનું છે.
તો જો ને, તો આપણે લેવાનું જ છે. કેટલામાં દેવાનું છે?
આવ્યું એ ભાવે દેવાનું જ છે, એક લાખ રૂપિયા.
કાંઈ વાંધો નહીં, લાવો સાહેબ, પૈસા બાકી રાખવાના છે.
બાકીની વાત નહીં હો.
તો નિકુલભાઈ લાખ રૂપિયા નો આવે, સિત્તેર હજાર આવે.
સિત્તેર હજાર માં આપ્યું, બીજું હું?
કંપનીમાં ગાડી લઈ આવીને કાશ ભાવ ઘટી જાય. સિત્તેર બરાબર છે કા રણજીતભાઈ?
હા, સિત્તેર હજાર હાન લગન બાકી રાખવા પડશે નિકુલભાઈ.
આજ સુધી સિત્તેર હજાર બાકી રાખો. આજે ન દીધા તો મોટરસાયકલ પાછું લઈ જાય.
મોટરસાયકલ લઈને આવશું, પૈસા મૂકીને વ્યા જશે. હાલો હાલો રણજીતભાઈ, હાલો.
બોલ કે બે કરા. આ વખતે તો બધા પપૈયા વાવી દેવા છે. મારા માણાને પપૈયાના બી લેવા મોકલ્યો, પપૈયાના બી લઈને હીજે આવ્યો નહીં.
લ્યો પ્રસન્ન દાદા, પોપૈયાના બી આવી ગયા.
ક્યાં છે એટલે પપૈયાના બી?
પ્રસન્ન દાદા, એની અંદર છે.
એટલે મેં તને પપૈયાના બી લેવા મોકલ્યો તો પપૈયું લઈને આવ્યો.
હું એગ્રોમાં જતો હતો ને તે વચમાં રેકડી ભાળી ગયો ફ્રૂટની, તે પોપૈયું નાખીને લઈને આવ્યો. પોપૈયું ભાળી ગયો, પોપૈયું લેતો આવ્યો ને ખવાય તે ને બી વવાય તે.
પપૈયું ખાવા લાવ્યો એમ નથી કેતો.
પોપૈયું ખવાય તે ને બે કામ થાય, બી વવાય તે.
એ હાલે શ્રી, કાંઈ પપૈયું હવે.
હારું હારું, લાવો હવે સરી.
કાંઈ કાંઈ.
હે પ્રસન્ન દાદા, પોપૈયામાંથી બી કેમ ન નીકળ્યા?
હે, તું કહેતો તો.
હે હે
હે, તું કહેતો તો પપૈયામાં બી આવશે, ઈ પપૈયું ખાશે ને બી વાવશું.
બધા પોપૈયામાંથી બી નીકળે ને આમાં કઈ કેમ નહીં નીકળ્યા હોય?
પપૈયામાં કઈ બી ન હોય કેમ? તારા બુદ્ધિ નથી એમ.
એ હારું, હવે પોપૈયું તો ખાવ.
એ લાય તે ખાવી. કેટલા પપૈયું આવ્યું?
બસો રૂપિયાનું.
બે વીસ રૂપિયાની બી માં બસો રૂપિયાનું પપૈયું આવ્યું. એ જાવ તું એની વાડીએ. હે ભાઈ, ભાઈ, આ કેવો માણસ છે, સીધું કામ જ ન કરે, ઊંધું ઊંધું જ કામ કરે ન કરવું. કેમ પાછો આવ્યો?
ગાડીની સાહેબ આપો, ઓલી વાડીએ જવું છે.
એટલે તને ખબર તો છે ગાડી હારી નીચે બગડી ગયેલી છે.
એક હારી ગાડી લઈ લો ને, ક્યાંક જવું હોય તો વાંધો નહીં ક્યાંય.
તો ગાડી હું મફત આવી?
ઓલા બે બે હવાય નથી આવતા મફત તો.
લે, આ રણજીતભાઈ સુમિતભાઈ કોની ગાડી લઈને આવે?
ઇલા કેમ પડે?
આ કોની ગાડી બઠાવી?
ભાઈ જો તો ખરા.
મને થયું સુમિતભાઈ તમે ઉતરી ગયા.
ગાડીમાં બેહતા જ ન હોય તો બેહતા જ ન હોય તો.
આ ગાડી કોની બટાવી ઈ તો કયો.
ગાડી બઠાવી નથી, અમે બે ભાગમાં લીધી
કેટલામાં?
લાખ રૂપિયામાં.
હે, તમે બે લાખ રૂપિયા કાઢ્યા ક્યાંથી?
દીધા ક્યાં? હજુ તો લાખ રૂપિયા દેવાના બાકી છે.
તમને બાકીમાં દીધું કોને?
પ્રશાંત દાદા અમારી ક્રેડિટ જ એવડી છે.
બાકીમાં તો અમે હાથી ગોતી એવી.
જો પ્રસન્ન દાદા, આ બેને કાંઈ આવક છે તોય ગાડી લીધી. પ્રસન્ન દાદા, જોયું તો તમારી પાસે પાંચસો વીઘા જમીન છે તોય તમે કઈ સારી ગાડી નથી લઈ શકતા.
એ સારું કર્યું ગાડી લીધી, આપણે કાંઈ આવી છીએ.
તમને નથી ગાડી કાંઈ દેવાની.
ગાડી સાવી જતો એકરો હું આંટો મારતો આવે.
લાખ રૂપિયા આપો એટલે ગાડી થઈ આપું.
અમારે વેસાતી ગાડી નથી જોઈતી, ઓલી વાડી જઈને પાછી આપશું તમને.
એમ નમ કોઈને ગાડી નથી આપવાની.
ગાડી તમારે લેવી તો ગાડી બીજી લઈ આવી.
બોલો હાલો, શું કિંમત કરો છો?
લાખ રૂપિયા કીધા તો હે.
લાખ રૂપિયા નહીં, પાંચ હજાર રૂપિયા આપી દો. હાલો બોલો.
પાંત્રીસ હજાર ના મેગવી લઈ નો આવે.
એ અમારે કઈ ટાયર નથી લેવા, અમારે ગાડી લેવી છે. કાં
હા,
લાખ રૂપિયા આપી દો તો તમને ગાડી આપી દેવી.
લાખ રૂપિયા નહીં, પચાસ હજાર રૂપિયા આપું. બોલો, ગાડી આપી છે.
રંજીતભાઈ, શ્રાવણ મહિનાની કેટલીક વાર છે?
થોડીક જ વાર છે.
રંજીતભાઈ મેળે જવાના?
હા,
આ તો પરસન દાદા હાટું રમકડા લેતા આવજો.
એ રમકડાની જ લઈ કે એનું કામ છે આ ગાડી લેવી.
રણજીતભાઈ, બોલવામાં મર્યાદા રાખજો. હું કઈ આવી રમકડાની ગાડી રમે એવો નથી હો. વાત ન કરતા હો, પૈસા મારી પાસે છે તે જો.
પાંચસો વીઘાના માલિક લેવો, લઈ લો ને એક મોટરસાયકલ.
બોલો હાલો, પચાસ હજાર રૂપિયા આપી દો. પચાસ હજાર રૂપિયા મારી પાસે પીડ્યા.
એ રંજીતભાઈ આવ્યો તો પચાસ હજારમાં બુલેટ દઈ દેવી.
પચાસ હજારમાં દઈશું તો વીસ હજાર તો આપણા ઘરના નાખવા પડશે.
આપણે બે જણાને પચાસ પચાસ દઈ દેવી તો
તો થાય બે જણા વેચશું કોને?
કાજીકા કાકાને કા નિર્મલ કાકાને.
આ તો એમ કરવી.
હા તો હાલો લઈ લેવી પચાસ.
પેલા સુની સુની વાત કરો છો
પચાસ હજારમાં પેલા ગાડી દેવી કે નહીં?
હું વિચારું ઓલ્યા
તો પચાસ હજારમાં આપી દેવી ગાડી.
પૈસા
તમે. લાવો પેલા ગાડી જવી,
પેલા અમારા ગામમાં જવું છે થોડીક વસ્તુ લેવા, પછી આવીને તમને સહી દઈ દઈશું.
પછી પૈસા આપીશ.
પૈસા નું આપે તો વસ્તુ અમે શેની લઈશું?
આયો પૈસા ઝટ આપા, ગામમાંથી પાછા આવી જાઓ.
રંજીતભાઈ
મારી તો એ સસ્તામાં મટક લઈ ગયો.
આ શું પ્રસન્ન દાદા, પચાસ હજારમાં મોટરસાયકલ નો આવે, આ ગાંડા કેવાય આપી દીધું આપણને.
જો પાછા આવે ને તું કઈ બોલતો રે હો.
વાંધો નહીં.
ખાવા જાવું પણ ક્યારે આલીને જાવું? આપણી પાસે ગાડીઓ છે.
હા.
આ બે કોનું મોટરસાયકલ લઈને આયા? ગામ ઉધીને મૂકી જવાનું, મારે ઘરે ખાવા જવાનું છે.
એક કામ કરો ને, પચાસ હજાર આપો એટલે ગાડી જાય મુકતા દેવી.
પચાસ હજાર માં વેચવાની છે.
તો તો વેચવાની જ છે.
જીગા, તારી પાસે કેટલા પીડ્યા? મારી પાસે ત્રીસ હજાર પીડ્યા. હાલ આપણે બે ભાગમાં લઈ લેવી.
હા હા, લાવો પૈસા, મોટરસાયકલ તો આપી દેવી તમને.
આઈ પૈસા લાવો, ગાડીની ચાવી.
એમ કરો નિર્મલ કાકા, અમારા ગામમાં થોડીક વસ્તુ લેવાની છે ને એ લેતા આવી, પછી વળતી ખેલ પ્રશાંત દાદાની વાડીએ મૂકી દઈશું.
હાકો રણજીતભાઈ, નિર્મલ કાકાને અને જીગા કાકાને જલ્દી પડી જવાની.
હાલો પ્રસન્ન દાદા, તમે પેલા કુટર લીધું, મોટરસાયકલ લીધું, સનેડો લીધો, જામો પડી જવાનો. પ્રસન્ન દાદા, તમારી તો ગામમાં વાહ વાહ થઈ જવાની છે.
એમ છે.
ઓલા બે ગાડી લઈને આવે ને આપણે પછી ગામમાં જમવા જાવી.
ગામમાં ક્યાંય ખાવા નહીં જવાનું, પેલા ઓલી વાડીએ જવાનું છે.
ના જઈશું ના, આપણે ગાડી લઈને જઈશું.
હે એટલે ઓલા બે પૈસા લઈને ગયા, એ ગાડી લઈને આવ્યા કેમ નહીં?
ઈ વાત તમારી હાચી, ઈ બે પૈસા લઈને પછી પાછા નથી આવતા.
પણ તારે પેલા કહેવાય ને તો પૈસા જ ન આપે.
સાંભળો તો મોટરસાયકલ નો અવાજ આવે છે.
આ મજા આવી ગઈ હો.
બધું રહેવા જો, પેલા સાવી લાવો.
આપી દેવી પ્રશાંત દાદા, તમારે તો પણ બહુ ઉતાવળ.
લાવો લાવો સાવી લાવો.
પ્રસન્ન દાદા, ક્યારેક ગાડી જોઈ તો આપજો.
એ વાડીએ જવું તો તો તમે અમને ગાડી રીતે આપી, અમારે વેસાતી લેવી પડી.
રવા ગયો ને સુમિતભાઈ, આપણા બાઈકમાં બીજે થી ગાડી ગોતી લઈશું.
સારું તે બાકીમાં હાથી મળે તો હાથી લઈ લઈશું. હાલો હાલો ભાગવી હાલો.
હાલો હાલો પ્રસન્ન દાદા, આપણે ઓલી વાડીએ ગાડી લઈને જાવી. લ્યો લ્યો પ્રસન્ન દાદા, લ્યો વળતી કરો.
હાલ હાલ બે જો ને એટલે પાછો.
હા,
અમારું મોટરસાયકલ લઈને ક્યાં ભજ્યા?
અમારું મોટરસાયકલ છે, પચાસ હજાર મેં લીધું, એમાં ત્યાં મને ધોલ હું લેવા મારી.
હવે અમારી ગાડી છે.
પ્રસન્ન દાદાએ લીધું પચાસ હજાર માં મોટરસાયકલ. નિર્મલ કાકા, અમે પચાસ હજાર ની મોટરસાયકલ લીધું અને સુમિતભાઈ ભાઈ અને રણજીતભાઈ ભાઈ.
એમે ત્રીસ હજાર માં લીધું સુમિતભાઈ પાસેથી ને રણજીતભાઈ પાસેથી.
એ લે, એવું નહીં હોય ને પચાસ હજાર આપણે પાસેથી ને ત્રીસ હજાર એની પાસેથી લીધા છે.
એવું ન હોય ને પ્રસન્ન દાદા, આપણને પચાસ હજાર માં નિર્મલ કાકાને ત્રીસ હજાર માં આપ્યું છે.
ઈ હાચી વાત હોય લા તારી. તો ઈ બે ને ગોતવા છે. હાલો તો.
હાલ.
તો ભાગ પાડો.
રણજીતભાઈ, ઘડીક તો ખમો છે, નિકુલભાઈ ના સત્તર હજાર કાઢવાના છે.
ક્યાં હરખો હિસાબ છે? એકને પચાસ હજાર માં વેચ્યું ને એકને ત્રીસ હજાર માં વેચ્યું.
એક કામ કરવી તો નિકુલ ને તલ્લે ચડાવી તો આપણે એમ સમજશું ત્રણ જણા મોટરસાયકલ વેચ્યું, એ સમજી જાય.
તો સારું, બે ત્રીસ ત્રીસ હજાર રૂપિયા લઈ લેવી.
ચાલુ કર, ચાલુ.
ભાગો સુમિતભાઈ, મોટરસાયકલ આવ્યું.
એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઈ તો કેતો જાવ મોટરસાયકલ કોને વેચ્યું?